ગુડ મોર્નિંગ, નમસ્કાર. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. આરોગ્ય વિભાગ, આરોગ્ય સહાયકોનો કાયદો કાગળ પર છે, લોકોના જીવ જોખમમાં. હિઝબુલ્લાહ ઇઝરાયલ પર 30 જેટલા રોકેટો છોડ્યા છે. સૈન્ય મથકને ઉડાવ્યો અને હવે ઈરાનના હુમલાની આશંકા પણ સેવાઈ રહી છે. નર્મદા ડેમ 90% ભરાઈ જતા હાઈ એલર્ટ મોડ પર છે. સાંજે સપાટી વધી વધીને 135.88 મીટર પહોંચી છે. કૂતરાની પૂંછડી વાંકીને વાંકી જ, કટકી કરવામાં કોઈ ડર જ નથી. રાજકોટના ચીફ ફાયર ઓફિસર રૂપિયા 1.80 લાખની લાંચ લેતા રંગે હાથે ઝડપાયા છે. ભાજપ શાસિત મહાનગરપાલિકામાં ભ્રષ્ટાચાર બંધ થવાને બદલે ભાવ વધ્યા. મારુને ખોટા ધંધા બંધ કરવા મ્યુનિસિપલ કમિશનરે ચેતવણી આપી છતાં ન સુધર્યા અને ઝડપાયા છે. હિડનબર્ગનો વધુ એક ચોંકાવનારો દાવો સામે આવ્યો છે, જેમાં સેબીના વડા માધવીની વિદેશમાં કન્સલ્ટિંગ કંપની હજુ પણ સક્રિય છે, તેમાં 90% હોલ્ડિંગ છે. ખેલ ખેલ મેનો ખેલ શરૂ થતાં જ પહેલા ખતમ. 15 ઓગસ્ટના એડવાન્સ બુકિંગ શ્રદ્ધા જોન પછી અક્ષય ત્રીજા નંબરે છે. પેરિસ ઓલિમ્પિકની પૂર્ણાહુતિ, ટોમ ક્રૂઝે દિલ ધડક સ્ટન્ટ સાથે બધાના દિલ જીત્યા છે. સમગ્ર વિશ્વમાં યુવાનોની બેકારીનો દર 15 વર્ષના નીચલા સ્તરે, આઈએલઓ તરફથી માહિતી સામે આવી રહી છે. 150 કરોડના દેશમાં ગોલ્ડ મેડલો લઈ આવે તેવા રમતવીરો તો નથી, પણ કોઈક એકલવીર પણ નથી. વાઘોડિયા રોડ, અટલાદરા, છાણી અને દશરથ ગામમાં શ્રવણિયા જુગાર પર રેડ. Vadodara ના રહેણાંક વિસ્તારોમાં મગરોની સંતા કુકડી, 4 સ્તરે મગર લઠાર મારવા નીકળ્યા છે. વર્ષ 2016માં 76માં અને 2021માં 90માં સ્થાને હતી, ત્યારે એમએસ યુનિવર્સિટી એનઆઈઆરએફ રેન્કમાં 151 અને 200ના બેન્ડમાં ધકેલાઈ છે. નટવરનગર ભાદરવાના યુવાનો છેતરાયા. કંપનીમાં નોકરી આપવાની લાલચે યુવાને 6 યુવાનો સાથે ઠગાઈ કરી છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. બજારે માન્યું એ હિડનબર્ગ એજન્ડા હતો. રોકાણકારોના ભરોસા યથાવત છે, કારણ કે ગઈકાલે ગયા વખત તપાસમાં કોઈપણ પ્રકારની ગેરરીતિ બહાર નહોતી આવી. જુલાઈમાં છૂટક ફુગાવો 3.54% સાથે 5 વર્ષના તળિયે પહોંચ્યો છે. કરજણમાંથી પસાર થતી નર્મદા અને ઢાઢર નદીના જળસ્તર વધ્યા છે. નારેશ્વરમાં અડધો ઓવારો ડૂબ્યો છે. લોખંડનો વીજ પોલ ઉતારવા જતા કોન્ટ્રાક્ટરના 2 વીજકર્મીને કરંટ લાગતા જમીન પર પટકાયા છે. 8 દેશના દર ચોથા ખેલાડીએ મેડલ જીત્યો છે. કમલાના સમર્થનની નિરાશ ટ્રમ્પનો આરોપ, ભીડ માટે એઆઈનો ઉપયોગ.
વિપક્ષ હવે રાજકીય એજન્ડા નક્કી કરવા લાગ્યો છે. ટ્રેનમાં ધક્કો વાગતા યુવક પડ્યો, છેડતી કર્યા હોવાનું કહી યુવતીએ ચાકુ મારી દીધું. વાહિદે બે સાગરીતોની મદદથી વિડીયો મોકલી અને યુવતીના પિતા પાસે 50 લાખની ખંડણી માંગી હતી. યુવતી પર દુષ્કર્મ કરનાર જંબુસરના વાહિદનું નવું કારસ્તાન સપાટી પર આવ્યું છે. રેલવે સ્ટેશન પર બોમ્બ ડોગ સ્ક્વોડનું ચેકિંગ, એક યુવક પાસેથી બંદૂક મળી આવી છે. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં નવું સત્ર શરૂ, પ્રસાદ માટેની બેન્ચ પર વિદ્યાર્થી ચડી જતા પ્રથમ દિવસે જ ઘર્ષણ. કારેલીબાગમાં ટ્રકની ટક્કરે મોપેડ સવાર બે વિદ્યાર્થીઓ પટકાયા, માથાના ભાગે ઈજાઓ થઈ, એકનું મૃત્યુ નિપજ્યું, એક ઘાયલ છે. ન્યૂ વીઆઈપી રોડ પર કાચના સ્લેબનું કામ શરૂ, રેતીની ઠેલીઓ મૂકી પાળો બનાવવા પ્રયાસ ચાલુ છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. દેશભરમાં સરકારી હોસ્પિટલોના રેઝિડેન્ટ ડોક્ટરો અચોક્કસ મુદ્દતની હડતાલ પર છે. સરદાર ડેમ 90.50%, સર્વોચ્ચ સપાટી 2.87 મીટરથી હજુ દૂર. ઉપરવાસમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં વરસાદને પગલે બીજા દિવસે પણ એલર્ટ. ડ્રાઈવરોને નોકરીથી કાઢી મૂકતા વિનાયક લોજિસ્ટિકના મેનેજર સામે ઉગ્ર સૂત્રોચ્ચાર કરાયા છે. મકરપુરામાં વીજ થાંભલાની કામગીરી દરમિયાન બે કર્મચારીને કરંટ લાગ્યો. શહેરની દુર્દશા માટે પરિબળો માનવ સર્જિત. ઉમરેઠમાં ખોદકામ સમયે ગેસ લાઇન તૂટતા અફડાતફડી મચી છે. ચરોતરમાં વન્યજીવની તસ્કરીનું કૌભાંડ સામે આવ્યું છે. કણજરી ગામના વિધર્મી યુવકે બેડવાના આધેડની હત્યા કરી છે. લહેરાદો તિરંગા, Vadodara માં જામ્યો રાષ્ટ્રભક્તિનો જનસાગર. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. રિટેલ ફુગાવો 3.54%, 5 વર્ષના તળિયે પહોંચ્યો છે. જેને રેગ્યુલેટ કરવાનું કામ સેબીને સોંપાયું, તેમાં ધવલના ગ્રાહકો પણ સામેલ. હિડનબર્ગ તરફથી આ એક મોટી માહિતી સામે આવી રહી છે. વિદ્યાનગરના હવાલાકાંડમાં Vadodara કનેક્શનથી તપાસ શરૂ. ન્યૂ વીઆઈપી રોડ અને આ ન્યૂ વીઆઈપી રોડ પર વરસાદી કાચનો મોટો સ્લેબ તૂટી જતા જ કામચલાઉ પાળો બનાવવામાં આવ્યો છે. Vadodara માં હજુ આગામી 6 દિવસ વરસાદની આગાહી છે. ધીમી ધારે દરરોજ સાંજે મેઘરાજા પધરામણી કરે છે. લોન ધારકો સાવધાન, સિબિલ સ્કોર ઘટે નહીં તે માટે નિયમિત હપ્તા ભરો.
શ્યામલ કાઉન્ટી સોસાયટીના પ્રમુખ પર તલવાર વડે હુમલો કરવામાં આવ્યો છે. કાલીબાગ પાણીની ટાંકી પાસે ટ્રક ચાલકે મોપેડને અડફેટે લેતા કિશોરીનું મૃત્યુ નીપજ્યું છે. Vadodara માં બધાએ સાથે મળીને ખૂણે ખૂણેથી ડ્રગ્સને સાફ કરવાનું છે. ગૃહમંત્રી હર્ષ સંઘવી તરફથી આ એક ગઈકાલે નિવેદન સામે આવ્યું. સરદાર સરોવરના 9 દરવાજામાંથી 1.35 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ભાજપનો ખેસ પહેરીને કેટલાક કાર્યકરો વીએમસી અને વુડામાં કોન્ટ્રાક્ટર બની ગયા. Vadodara નો વિકાસ કેવી રીતે થાય, મોટો પ્રશ્નાર્થ. રાવપુરા પોસ્ટ ઓફિસમાં રાખડીના કવર અને એક અઠવાડિયાથી મળતા જ નથી. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. હિમાચલમાં વરસાદે વિનાશ સર્જ્યો છે. 4 રાષ્ટ્રીય ધોરીમાર્ગો સહિત 338 જેટલા રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. વિચાર કરો કેવો વરસાદ હશે. સેબીએ મોડું કરીને મોદીને ચૂંટણીમાં લાભ કરાવ્યો, કોંગ્રેસ તરફથી એક નિવેદન સામે આવ્યું છે. શહેરની હેરિટેજ સાઇટો માટે માત્ર વાતો જ થશે કે પછી કામ પણ થશે, મોટો પ્રશ્નાર્થ છે. સુરતમાંથી બનાવટી કોસ્મેટિક પ્રોડક્ટની ફેક્ટરી પકડાઈ છે. ડભોઈ શહેરના વિસ્તારોમાં ગટરના ગંદા પાણી ઉભરાતા રોગચાળાનો ખતરો. મહીસાગરના બાખોર પાંડરવાડા ખાતેથી વિશાળ તિરંગા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. કપડવંજ તાલુકાના મોટા રામપુરા ગામનો રસ્તો કાદવ કિચડ અને ગ્રામજનો પરેશાન છે. આપઘાત કરનારાઓમાં 20થી 40 વર્ષના લોકોનું પ્રમાણ વધુ છે. વિનેશ ફોગાટની અપીલ પર આર્બિટ્રેશન્સ કોર્ટ 13મી ઓગસ્ટના રોજ ચુકાદો આપશે. વર્લ્ડ ચેમ્પિયન ટીમ ઇન્ડિયાની ઉજવણીની નકલ, અરશદ નદીમનું પાકિસ્તાનમાં સ્વાગત. ઐશ્વર્યા અને અભિષેક બચ્ચનના છૂટાછેડાના સમાચાર પાયા વિહોણા છે.